આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હા, એ તો ગમે એ મળી જાય તો હાલે ને ટૂંકમાં હવે તો.
હે.
ગમે તે જ્ઞાતિ હાલે ને ટૂંકમાં.
ઓ.
દલિત હોય, દેવી પૂજક હોય.
ના ના, કોઈ વાંધો નથી.
વાંધો નથી ને?
ના.
આ વળી તમે લુહાણામાં તો પાછું ઊંચ વર્ણમાં ગણાવો ને, એટલે વળી પછી એમ કે નીચું વર્ણ ક્યાં આવ્યું એમ થાય ને એમ.
ના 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 ના, એવું કઈ નથી. આપણને કોઈ કેવા, આપણે આપણી જવાબદારી માટે બધી છૂટ જ છે.
એ કોઈને નીચું ગણતા નથી. સાંભળ્યું મિત્રો, આ છે ભરતભાઈ ઠક્કર, એટલે કે લુહાણા સમાજમાંથી છે. અને એમણે જે વાત કરી કે આપણે ભાઈ કોઈ પણ સમાજ ચાલે એમ, ભલે દેવી પૂજક હોય તો વાંધો નથી, દલિત હોય તો વાંધો નથી, વાલ્મીકી હોય તો વાંધો નથી. તો આ એની ઉદારતા છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, કારણ કે આવી ઉદારતા બહુ ઓછા લોકો બતાવતા હોય છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે દર શનિવારે રાત્રે 9:30 વાગે લાઈવ થઈએ છીએ આ યુટ્યુબ ચેનલમાં. તો જો તમારે મારી સાથે જોડાવવું હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળે અને તમે લાઈવમાં મારી સાથે જોડાઈ શકો. અને તમારે જો વિઝ્યુઅલી જોડાવવું હોય, એટલે કે ફેસ ટુ ફેસ જોડાવવું હોય, તો તમે તમારો નંબર મને મોકલો કોમેન્ટ બોક્સમાં, એટલે હું તમને લિંક મોકલીશ. અને લિંકમાં જોઈન્ટનું જે બટન હોય એ દબાવશો એટલે હું અહીંથી એડ કરીશ, એટલે તમે તમારા વીડિયો સાથે, એટલે કે તમારા ચહેરા સાથે મારી સાથે વાતચીત કરી શકશો અને બધા સાથે પણ ડિબેટ કરી શકશો. તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ગયા શનિવારે આપણે જ્યારે મળ્યા હતા ત્યારે ખૂબ સારી ચર્ચાઓ કરી છે, તમે સાંભળશો તો મજા આવશે. એ આપણી યુટ્યુબ ચેનલમાં બંને વીડિયો પડ્યા છે, જે ખાવાની વાત કરી આખા ગુજરાતમાંથી, અને આખા ગુજરાતમાંથી ખૂબ લોકો જોડાણા હતા. એમાં ઘણા બધા બહેનો પણ જોડાણા હતા. તો શનિવારે ખાસ જોડાવાનું ચૂકતા નહીં, કેમ કે બહેનો પણ ચર્ચા કરે છે. એ જમવાની હોય, જ્યોતિષની હોય, યુટ્યુબની હોય, એવી ઘણી બધી ચર્ચાઓ કરી છે આપણે. તો એ તમે સાંભળશો તો તમને મજા આવશે અને જાણવા પણ મળશે. તો એ વીડિયો જે પડ્યા છે આમાં આપણી ચેનલમાં, એ પણ જુઓ અને શનિવારે આપણે એ મારી સાથે જોડાઓ અને આ વિડીયોને શેર કરો.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો,
હા બોલો.
મારું સાહેબ જય જલારામ.
જય જલારામ. કોણ બોલો?
ભરતભાઈ બોલો છો અંજારથી, કચ્છ અંજાર.
ભરતભાઈ.
વોટ્સઅપ નો ફોટો બધું હલાવી દીધું તમને.
હું કીધું તું?
ફોટો અને મારો હલાવી દીધો છે.
આપણે યુટ્યુબમાં મેલી દીધું એમ?
મેં લઈ દીધું કે એને મેલ્યું કે નથી મેલ્યું?
મને શું ખબર હોય, તમે વાત કરી હોય તો મેલ્યું હોય. કેટલા ટાઈમ પેલા?
મૂક્યું નથી. હું ભરતભાઈ બોલું છું, નથી મૂક્યું.
હા, નથી મેલ્યું હજી?
ના, મૂકી દો ને.
મેલી દઈ.
હું અંજાર કચ્છથી બોલું છું.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા,
એક મિનિટ ચાલુ રાખો. બોલો, તમારું આખું નામ બોલો.
ભરતભાઈ મનજીભાઈ ઠક્કર.
ભરતભાઈ મનજી ભાઈ ઠક્કર.
મનજીભાઈ ઠક્કર.
ઠક્કર એટલે લોહાણા, બરાબર ને?
હા, લોહાણા.
ઠક્કર અને જામનગર?
ના ના, કચ્છ અંજાર,
કચ્છ અંજાર, હા બરાબર.
તાલુકો રાપર, રહેવાનું ગામડા, ગામડા મકાન ગામડે.
બરાબર બરાબર. ચાલો, કાંઈ વાંધો નહીં.
આમ અંજાર તાલુકો અંજાર, રહેવાનું ધંધા અર્થે અંજાર છું.
કામ શું કરો છો?
મારો જે સ્ક્રેપનો, ભંગારનો, ટેમ્પા ભાડાનો ધંધો છે.
હે, ભંગારનો?
હા, સ્ક્રેપનો.
સ્ક્રેપનો, બરાબર છે.
હા, લોખંડ જૂના ભંગાર લેવું વાળો.
ભંગારનો ધંધો. કેટલું કમાવશો?
મહિને 30,000 થી 35,000 રૂપિયા કમાવો છું.
ધંધો 30,000.
એટલે આપણે ઘણું નહીં બતાવો, 30,000 ગણતરી રાખવાની.
કેટલા પરિવારમાં કોણ કોણ હે?
પરિવારમાં મારા ભાઈ છે બધા ગાંધીનગર.
હા,
ભાઈ છે ગાંધીનગર પેથાપુર ચોકડી.
ને તમારી હારે કેટલા રહે છે અહીંયા?
મારી હારે કોઈ નહીં, એકલો.
એકલા? મકાન ઘરનું છે?
મકાન ઘરનું છે,
બરાબર. તો રસોઈ બનાવવામાં હું?
ગામડે મકાન છે
હા,
અને બધા ભાઈ ભેગા જ છીએ. એ ધંધા અર્થે અલગ છે.
બરાબર. કેટલા ભાઈઓ છો?
આમ ભાઈ અમે બે છે.
બે ભાઈ. બીજાના લગ્ન થયા છે?
એ ભાઈને ઘરે છોકરા છે.
હા, તમારે કેમ રહી ગયા?
મારે મારા મા બાપની ઉપાધિમાં.
મા બાપ તો છે નહીં ને હવે?
મા બાપ બીમાર થઈ ગયા હતા, રહેતા હતા ને નાનપણથી 55 વર્ષથી બીમાર હતા, 86 વર્ષ સુધી જીવ્યા, ત્યાં સુધી સેવા કરી મા બાપની.
હા, સેવા તો બધા કરતા હોય, પણ લગ્ન હું કેમ ન કર્યા?
લગ્ન ન કર્યા એનું કારણ એ છે કે મારે ઘરે જવાબદારમાં હું એક જ હતો.
કા બીજા ભાઈની જવાબદારી નહોતી?
હે,
બીજા ભાઈની જવાબદારી નહોતી એમ?
ઘરે બ્લડ કેન્સર થઈ ગયું તો મોટા ભાઈને તેના ખર્ચામાં ઊભો હાલ્યું.
એ ગાંધીનગર જ રહે છે.
તો એને કેમ છે હવે?
હે, એ ઓફ થઈ ગયા.
અચ્છા, એક ભાઈ ઓફ થઈ ગયા, તો આ બીજો ભાઈ હજી છે?
બે ભાઈ ઓફ થઈ ગયા. આમ ભાઈ ચાર હતા.
બરાબર, સમજાઈ ગયું.
એક ભાઈ માનસિક હતો તો એને એટેક આવીને ઓફ થઈ ગયો.
હે.
ને ના મોટો ભાઈ હતો એને બ્લડ કેન્સર થઈ ગયું, એ બે જણા ઓફ થઈ ગયા.
હવે બે ભાઈ રહ્યા છે એમ ને?
બે ભાઈ રહ્યા છે.
કે તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર છે 43 વર્ષ, 43.
43 વર્ષ. તો અગાઉ એકાદ વાર લગ્ન થઈ જ ગયા હશે.
ના, લગ્ન નથી કર્યા સાહેબ.
કેમ નથી થયા?
લગ્ન નથી થયા એટલે બધી જવાબદારીમાંથી બધાને. મારો અત્યારે પરિસ્થિતિ ખરાબ હતી.
પરિસ્થિતિ ખરાબ હોય તો લગ્ન તો ગરીબ માણસ થઈ જાય.
અત્યારે પરિસ્થિતિ ખરાબ હતી. હે,
લગ્ન તો ગરીબ ને થઈ જાય છે, એવું થોડું જ કાંઈ પરિસ્થિતિમાં શું હોય.
ઘરની માદાઈમાંથી જ નવરો નથી પડ્યો સાહેબ.
હે. તો
મા બાપની સેવામાંથી જ નવરો નથી પડ્યો.
હવે ફ્રી થઈ ગયા એમ ને?
હવે ફ્રી થયા છે.
હવે ફ્રી થયા પણ બહુ મોડા મોડા ફ્રી થયા.
ગાંધીનગર મોડા એટલે જો છેલ્લા 5 વર્ષથી તો આમને બેઠો છું, વિચારું છું, જોઉં છું. તો હમેશા ભાઈને ફોન કર્યો હતો.
હે, પછી શું થયું એનું?
અહીંયાને મેં વિડીયો દીધો અહીંયા નામે,
હે.
અને મનસુખભાઈમાં દીધો છે, મનસુખ રાઠોડ.
ઈ ક્યાં લગ્ન નું કરે છે?
એ આ લગ્નનું નહીં, એ મનસુખ રાઠોડ નહીં, ઓલા મનસુખ રાઠોડ રામો દ્વારા નહીં,
બીજા ક્યાં વળી મનસુખ રાઠોડ?
બીજા એક છે
હે.
એ ભાઈને દીધું હતું તો એને બધામાં વિડીયો મોકલાયો
હા,
છે. એ વિડીયો મોકલાયો છે.
બીજાને મોકલ્યો છે એમ ને?
ત્રણ જગ્યા કર્યું છે કામ, ક્યાંય સેટ થાય તો કરીએ.
અચ્છા, બરાબર બરાબર, સાચી વાત છે. અમુક ઉંમર પછી કરવું અઘરું પડે થોડુંક.
ને અઘરું પડવે સાહેબ, મારે છે ને ઘરે બધા કુંવારા, કાચા કુંવારા, બધી બહેનો દીકરીઓ હતી ને, પેલા દીકરીઓનું કામ કર્યું.
એમ.
એટલે પછી કીધું આપણે 5 દી મોડું કરશું તો આ જુવાન દીકરી જે ઉપાધિ કરાવશે ને તો એના કરતા એને ઘરે મૂકી દઈએ.
બરાબર બરાબર.
જવાબદારીમાંથી છૂટા છે. મા બાપ નાનપણથી 55-60 વર્ષથી માંદાઈમાં માંદાઈમાં, એટલે 10, 15, 20 વર્ષ એમાં જ નીકળી ગયા.
હે. હે.
અને હવે કોઈ પાત્ર સારું હોય તો કરવું છે. હું સુખી છું, ઘરના મકાન છે, ગામડે મકાન છે અને ગાંધીનગરમાં મકાન છે, બધા ભાઈઓ ભેગા છે.
એમ. હા, એમને ભાઈઓ નથી ધ્યાન આપતા?
ભાઈઓ બિચારા આપણે ભાઈને શું છે, એનું થતું હતું પેલા કે તું પેણી જાય એટલે મારે પછી હું બે દી વાય વાય.
એમ. તમે ઉદારતા રાખી એમ ને?
એટલે મને શું છે, એ પોતે પત્રકાર છે,
હા.
એટલે એનું પેલું કરી નાખ્યું. મેં કીધું હવે બે દી વાય આપણું કરશું શું. ભાઈ બિચારા સહકાર આપે છે.
હે.
પણ હવે જો આપણે માદાઈમાં ભાગ લેવા વાળો હું એક જ ફ્રી હતો.
હા હા.
અને એ ભાઈ બિચારો એવો એજ્યુકેશન માણસ છે, તો એને આપણે કઈ તકલીફ દેવાય નહીં. અને એનું કામ સારું થઈ ગયું છે તો એને સુખી છે.
એમ.
ભાઈ બધા ભેગા જ છે.
હમ.
કોઈ જુદારા જેવું કોઈ દી રાખ્યું જ નથી. એને કને 1 કરોડનું મકાન છે 3 માળનું.
કોને, એની આગળ કે તમારી આગળ?
હા, એની આગળ બધું મારા ભેગા જ છીએ અમે, કોઈ નામે નથી કરેલ, અમારા પોતાના જ.
એક ભાઈનું સંયુક્ત નામ છે એમ?
ગામડે 20 લાખનું મકાન ગામડે છે,
હમ.
બરોબર, રાપર સાઈડમાં. હું રહું છું અંજારમાં, નાનપણથી બહાર નીકળી ગયો છું, 84ની સાલથી બારે છું સાહેબ.
બરાબર. હે. એટલે હે.
ધંધામાં જ છું ને બધાને પારવામાં દવામાં પડ્યો હતો આટલા વર્ષ.
તો તમે તમારું કઈ વિચાર્યું નહીં, પણ ભાઈઓનું મા બાપનું વિચાર્યું એમ ને?
મા બાપથી તો મોટું કાંઈ ભગવાન નથી ને.
એ વાત તો સાચી, પણ બધા હાચવતા હાચવતા પોતાનું કરે ને.
હવે કરવા જઈએ તો પછી કાંઈક ને કાંઈક વાંધા આવે એટલે નવરા જ નતા પડતા.
હે.
6-7 જણા તો ઘરમાં ઓફ થઈ ગયા.
હે.
દોઢે મેળા ચાલુ હોય, કોઈને તિથિ હોય, કાંઈક ને કાંઈક પ્રોગ્રામ ચાલુ જ હોય,
હમ.
બરોબર.
બરાબર.
જો કોઈ વ્યવસ્થિત પાત્ર હોય તો બતાવો.
હા.
43 વર્ષ ત્યાં 44માં બેઠું છે,
આપડે હે.
બરોબર. અમે છે લોહાણા રઘુવંશી.
હવે ક્યાં સમાજમાં આમ કરવાની ગણતરી?
અમારે તો જો કોઈ સારી વ્યક્તિ હોય, કોઈ વાણિયા હોય, કોઈ બીજી જ્ઞાતિ હોય તો હાલે.
હમ. વાણિયા હોય તો હાલે એમ?
વાણિયા હોય તો હાલે, પછી કોઈ બ્રાહ્મણ હોય, બાવાજી હોય, કોઈ પણ જ્ઞાતિ, ભાઈ ઓલા વાળું નથી કે સમયને માન દેવું પડે.
હા, એ તો ગમે એ મળી જાય તો હાલે ને ટૂંકમાં. હવે તો
હે.
ગમે તે જ્ઞાતિ હાલે ને ટૂંકમાં.
ઓ
દલિત હોય, દેવી પૂજક હોય,
ના ના, કોઈ વાંધો નથી.
વાંધો નથી ને?
ના
આ વળી તમે લુહાણામાં તો પાછું ઊંચ વર્ણમાં ગણાવો ને, એટલે વળી પછી એમ કે નીચું વર્ણ ક્યાં આવ્યું એમ થાય ને એમ.
ના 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 ના, એવું કાંઈ નથી. આપણને કોઈ કહેવા, આપણે આપણી જવાબદારી માટે બધી છૂટ જ છે.
એ કોઈને નીચું ગણતા નથી ને તમે?
ના ના, એવું કાંઈ નહીં. મારે તો બધા મારા મિત્ર.
આ તો ઘણા એમ કેતા કે આ નીચી જ્ઞાતિ નહીં હાલે, એટલે મેં પૂછ્યું.
ના ના, મારા કને મિલિટરીમાં,
બાકી ભગવાને તો બધી જ્ઞાતિ હરખી બનાવી, પણ હવે ઘણા એ વાત કરતા હોય એટલે મેં તમને પૂછી લીધું.
ના ના, દલિત સમાજના મારા મિત્રો છે બધા મિલિટરીમાં છે.
હું વાત કરો?
મારા ભાઈથી વિશેષ થઈ જાય,
તો સારું લ્યો.
કુમારભાઈ દેવજીભાઈ સોલંકી.
હા હા, રેડી રેડી.
મારે એને ભણાવીને તો મને આગળ લીધો છે.
હું વાત કરો?
હા, એને તો મને આજે સહકાર છે એનો.
હા હા.
એવું કઈ નથી. મારા ગામમાં તો મારો પોતાનો પ્રભાવ મોટો છે, છાપ સારી છે.
હે.
હા, પેલા મારે હરિજનના દીકરા છે એટલા તો કોઈ બીજા નથી, એટલા મારા મિત્ર છે.
જો આવું રશ્મિબેન વાળું કંઈક મને જાણવા મળ્યું છે, થાય તો ગોઠવો.
એનું થઈ ગયું છે.
થઈ ગયું? બીજું કોઈ પાત્ર હોય તો મને બતાવો.
ભલે બાપ, કઈ વાંધો નહીં. તમારો ફોટો કઈ ખારો, આમ ફોટો છે પણ સારો નથી, કઈ સારો ફોટો પડીને મોકલો.
વાપી વાળું બે ફોટા મોકલાયા છે.
એમાં કઈ દમ નથી.
એમ?
આખો ફોટો આવ્યો.
હા, તો મોકલાવી દઉં બીજો ફોટો ભલે.
ભલે ભલે, મેલ દેવું હો યુટ્યુબમાં આપણે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.